નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સત્ય સ્વરાજ ન્યુઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
જંબુસર તાલુકાના મહાપુરા ગામના રોડની ગુણવત્તા બાબતે પૂછતા પીડબ્લ્યુડી અધિકારીની દાદાગીરીનો મામલો સામે આવ્યો. જંબુસર તાલુકાના મહાપુરા ગામ નજીક હાલમાં જંબુસર મહાપુરા ડામર રોડનું કામ ચાલી રહ્યું છે. આ રોડ જંબુસર રેલવે લાઇનને ક્રોસ કરીને પસાર થાય છે, પરંતુ રેલવે નજીકનો લગભગ બસો મીટર જેટલો રોડ ભાગ અધૂરો મૂકવામાં આવ્યો છે. સ્થાનિક આગેવાન મુન્નાભાઈ ઠાકોરે જણાવ્યું હતું કે આ વિસ્તારમાં મેન્ટલ કે જીએસબી જેવી કોઈપણ સામગ્રી નાખવામાં આવી નથી અને રોડની ગુણવત્તા બાબતે તેમણે પીડબ્લ્યુડીના અધિકારીને પૂછપરછ કરી હતી. મુન્નાભાઈના જણાવ્યા મુજબ અધિકારીએ જવાબ આપવાની જગ્યાએ ગેરવર્તન કર્યું, પોલીસ બોલાવવાની ધમકી આપી અને ઓફિસમાંથી બહાર કાઢવાની કોશિશ કરી. ગ્રામજનોએ પ્રશ્ન ઉઠાવ્યો છે કે જો લોકો જાહેર હિતના પ્રશ્ન પૂછે તો અધિકારીઓ દ્વારા આ રીતે દાદાગીરી કરવી યોગ્ય છે? ગામના આગેવાનો દ્વારા આ મામલે તાત્કાલિક કાર્યવાહી અને ઉચ્ચ અધિકારીઓની તપાસની માંગ કરવામાં આવી છે.
નથી ને એવી રીતે તમે અઢાર સાલ જવાબ આપો છે. આજે અમે એક એક તમે જવાબદાર વ્યક્તિ તરીકે તમે પૂછવા આવ્યા છે, તમે એવી રીતે કેવી રીતે જવાબ અઢાર આપો છે? તમે એ હું સમજો છો? તમે એવી રીતે જવાબ આપો ને. તમે પત્રકાર તરીકે પૂછવા આવ્યો છે, દાદાગીરી કરે છે એવી રીતે લેખિતમાં ને તમે મૌખિક આલો ને.
હવે લેખિત લેખિતમાં આપી દો ને, લેખિતમાં આપી દો.
કેમ તમે મૌખિક ના આલો? કોન્ટ્રાક્ટરે ખોટું કામ કર્યું છે એટલે હું તમને પૂછવા આવ્યો છે.
તમને પેલું એસ્ટિમેટ છે ને, એસ્ટિમેટ છે ને, એસ્ટિમેટ તમે એસ્ટિમેટ છે ને, એસ્ટિમેટ ઉપર જોઈ લો.
તારે કોન્ટ્રાક્ટરે કામ એક વસ્તુ છે કે ભાગોરે કામ અધૂરું રાખ્યું એટલે તમને પૂછવા આવ્યો.
હવે કામગીરી ચાલુ છે, કામગીરી ચાલુ છે,
દાદાગીરી કેમ કરો? તમે અધિકારી છે, તમારો જવાબ રેગ્યુલર આપવો પડે. એવી રીતે કેવી રીતે દાદાગીરી?
કામગીરી ચાલુ છે, કામગીરી ચાલુ છે, કામગીરી ચાલુ છે.
તમે દાદાગીરી કેમ કરો છે? કામગીરી નથી એવી રીતે તમે વાત કરો ને.
નીચે અવાજ રાખો, બિલકુલ બિલકુલ નીચે અવાજ રાખો, બિલકુલ નીચે અવાજ રાખો.
ના ના, અરે દાદા તમે અવાજ, તમે નીચો અવાજ નહીં, તમે એક પત્રકારને દબાવવાની વાત કરી છે તમે.
આ સરકારી કચેરી છે, આ સરકારી કચેરી છે, આ સરકારી કચેરી છે. તમારી જે કાંઈ પણ રજૂઆત હોય ને લેખિતમાં તમે આપી દો.
તો તમે રજૂઆત નહીં, અમે તમને સ્વૈચ્છિક તમે કરવા, તમે દાદાગીરી કરો એટલે તમે કોન્ટ્રાક્ટ મળેલા છે.
તમારી જે કાંઈ પણ રજૂઆત હોય ને લેખિતમાં આપી દો. કોઈ દાદાગીરી નથી કરતા, કોઈ દાદાગીરી નથી કરતા.
શું કેવું છે? હા, ના ના, તમે દાદાગીરી કરી.
બરોબર? તમારે જે કાંઈ પણ હોય ને લેખિતમાં આપી દો રજૂઆત હો.
તમે લેખિત મેં અમે મૌખિક તમને પૂછ્યું છે તો તમે એટલે ઊંચા અવાજથી વાત કરો.
તમે લેખિતમાં આપી દો. તમારે જે કાંઈ ના, તમે એવું કહો છો નથી પત્રકાર, તમે તમે તમે
આ લોકો બહારથી આવી ગયા, તમે ઊંચા અવાજથી બોલ્યા કે આ લોકો બહારથી આવ્યા. આ આ બધા અવાજ સાંભળીને બહારથી આવ્યા છે આ લોકો, બરાબર? આ લોકો બહારથી આવી ગયા છે
આ કઈ વાંધો નહીં, તમારે જે કઈ હોય ને લેખિતમાં રજૂઆત આપી દો, અમે લેખિતમાં તમને જવાબ આપી દઈશું.
એટલે તમે કોન્ટ્રાક્ટરને કશું કહેવા નથી માંગતા. એટલે ગામના ગામના આગેવાનો પૂછવા આવે એમની જો તમે ગામ લોકો પૂછવા તો તમે દાદાગીરી.
ના ના, અમારી કામગીરી અમારી કામગીરી ચાલુ કામગીરી ચાલુ છે, અમારી કામગીરી ચાલુ છે.
મેં સ્વૈચ્છિક મેં સ્વૈચ્છિક તમને શું પૂછ્યું કે મહાપુરા ભાગોરે સો મીટર બાકી છે અને
આ તો થશે પણ, થશે પણ, થશે કામગીરી.
અવાજ શાંતિથી વાત કરો.
શાંતિથી વાત કરવાની બિલકુલ.
એવું નથી કેવું પડે, તમે એવી રીતે
એ ભાઈ પોલીસને બોલાવો તો, પોલીસને બોલાવો,
ઓફિસ નહીં,
બોલાવો ને, શું વાંધો છે?
પોલીસને બોલાવો.
હવે
હા, સરકારી
ના
શાંતિથી
કચેરીમાં ધાક ધમકી
ના ના ના, ધાક ધમકી કઈ હતી?
વાત કરો.
પેલા એમને ચૌધરી સાહેબને ફોન કર.
સ્વૈચ્છિક પૂછવા આવ્યો
જો મોટેથી ના વાત કરો.
બિલકુલ શાંતિથી વાત કરવાની બિલકુલ.
એવી નથી. હું સાહેબ મોટેથી કોને
તમે તમે
આ સરકારી કચેરી છે, આ સરકારી કચેરી છે, આ મનોરંજનનું સ્થળ નથી અહીંયા.
વાત કરી? અમને વાત કરી, પણ તમે ચૂપચાડો પાડી એટલે મારે કહેવું તો પડે ને યાર. તમે કરો ફોન કરો.
આ તો તમને જે કઈ પણ રજૂઆત હોય તે તમે લેખિતમાં આપો.
અરે રજૂઆત મેં મેં સ્વૈચ્છિક પૂછવા આવ્યો તો તમે એ રીતના વાત કરો છો.
આ તો કરશું, બધી જ કાર્યવાહી કરશું, બધી જ કાર્યવાહી કરશું, બધી જ કાર્યવાહી કરશું, બધી જ કાર્યવાહી કરશું.
અરે તે તો મને આવડે છે કાર્યવાહી કરે એવું થોડું હતું યાર.
બસ કહું છું, લેખિતમાં આપો.
તમે આટલા દાદાગીરી કરો. અમે ગામ તરીકે ગામ તરીકે અમે એવું કીધું કે જો તમે રેલવેનું કામ અધૂરું છે, અમે પૂછો, અમે તમારી કને જવાબ લેવા ને.
પણ રેલવેનું કામગીરી છે, કામગીરી પૂર્ણ થઈ ગઈ છે, કામગીરી પૂર્ણ થઈ ગઈ છે, કામગીરી પૂર્ણ થઈ ગઈ છે.
હું તમને એવું કહેવા માંગુ છે કે અમે તમારી કને પૂછવા નહીં તો કોને પૂછવા આવીશું? તમને નહીં પૂછે તો કોને પૂછવા આવીશું?
જે હોય એ વાત શાંતિથી કરવાની અને એમાં વિસંગતતા હોય ને, વિસંગતતા વિસંગતતા હોય ને તો લખીને આપી દેવાનું.
ભાઈ એવું ને, ઊંચા અવાજથી તમે વાત ઊંચા અવાજથી તમે વાત કરી છે.
અહીંયા
એવું નહીં, ઊંચા અવાજથી તમે વાત કરી, મેં નથી કરી વાત યાર. ભાઈ તમે મેં તમને આવીને પૂછ્યું, ખાલી સ્વેચ્છિક, મેં તમને સ્વૈચ્છિક પૂછ્યું છે, સ્વૈચ્છિક.
અહીંયા કામ કરીએ છીએ, અહીંયા સરકારી કચેરીમાં કામ કરીએ છીએ, પ્રજાનું કામ કરીએ છીએ. અહીંયા
મેં એવું મેં તમે કઈ આવીને દાદાગીરી તો કરી નથી, મેં દાદાગીરી તો કરી નથી.
આ તમારી જેવા પ્રજાનું જ કામ કરીએ છીએ. આ ભાઈના રસ્તાનું જ છે કામ.
ઊંચા અવાજથી તમે વાત કરી છે. મેં હજુ તમારી જો દાદાગીરી કરી હોય, ઊંચા અવાજથી વાત.
તમે જ ઊંચા અવાજે વાત કરી છે, તમે ઊંચા અવાજે વાત કરી છે, અમે નથી કરતા.
ના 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 ના, એ ગલત વાત છે.
અમે બધાને વ્યવસ્થિત જવાબ.
અમારી કને છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.